મારી વાત મારા મીડિયામાં મારા પરિવારમાં કરી હતી સોશિયલ મીડિયા એટલે કે મારા ગ્રુપમાં કરી હતી અને અમારે અંદર અંદર ક્યારેક આવી વાત થઈ જતી હોય એનો અર્થ એવો નથી કે બદ ઈરાદો હોય કે કોઈને મેં દબાવવા કર્યું હોય કે અથવા તો કોઈ મને દબાવતું હોય આવી કોઈ વાત નથી મારે તો મારા પરિવારમાં ઘણીવાર આવું કહેતા હોય છે એકબીજા તો એનો અર્થ એવો તમારે કોઈ લેવો નહીં ભારતીય જનતા પાર્ટીનો હું ખૂબ સિનિયર કાર્યકર્તા છું લગભગ લગભગ પિસ્તાલીસ વર્ષ જૂનો કાર્યકર્તા છું અને ઓગણીસો અઠ્યોતેરથી હું કાર્યરત છું કાર્ય કરું છું શિસ્તબદ્ધ કામ કરું છું અને પાર્ટી એટલે જ મને ભાવનગર શહેરનો પ્રથમ નાગરિક બનાવ્યો છે અને ભાવનગરનો વિકાસ થાય ભાવનગરના નાનામાં નાના માણસની મને વ્યથાની ખબર હોય એટલે મને નાના સમાજમાંથી નાના મજૂરી કરતા કરતા અહીંયા મને મેયર બનાવ્યો છે ત્યારે મને મારી પાર્ટી ઉપર ગૌરવ છે મને પાર્ટીનું શિસ્તની મને ખબર છે નાની મોટી કોઈ વસ્તુ હોય તો એ અમારે પાર્ટીમાં સૂચન કરી દેવાતું હોય છે કોઈ ફરિયાદ કરવાની અમારો સંસ્કાર નથી અમારો કોઈ એવો નિયમ પણ નથી તો મે ખરેખર મારી પાર્ટીમાં વાતમાંથી વાત કરી છે એનો કોઈ અર્થ નથી બીજો કોઈ અર્થ નથી લેવાનો મને મારી પાર્ટીના કાર્યકર્તાઓ મારા પાર્ટીના પ્રમુખ મારા મહાનગરપાલિકાના ચારેય પદાધિકારીઓ મારી સાથેના બધા જ મને મોટો ભાઈ સમજે છે અને હું શિસ્તબદ્ધ કામ કરી રહ્યો છું મારે આવી કોઈ વાત નથી અહીંયા તમે દરરોજ ચા પીવા પણ આવો છો તમને હું રોજ ફ્રેશ રિપોર્ટ પણ આપું છું અને આપને ખ્યાલ જ છે કે હું કઈ પદ્ધતિથી કામ કરું છું મારી અલગ નીતિ હોય છે અલગ પદ્ધતિ હોય છે અને એમાં મને કોઈ દબાવતું નથી મને કોઈ કાંઈ કડકાઈ કરતું નથી તમે ના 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 કોઈ એવી વાત નથી તમે જે પોસ્ટ મૂકી મારા સોશિયલ મીડિયામાંથી તમને મળી છે તમે મેં કોઈને ફરિયાદ કરી નથી જાહેરમાં ફરિયાદ મારી હોતી પણ નથી અને હું જ પોતે પાર્ટીનો વડીલ છું પાર્ટીનો વરિષ્ઠ છું પાર્ટીનો મોટો ભાઈ છું મારે ક્યાંય ફરિયાદ કરવાની હોતી નથી